છેલ્લા કેટલા સમયથી લોકસભા, નગરપાલિકા, સંસદ, ધારાસભ્યની ચૂંટણીઓનું બૂથ મોડાસા સોસાયટી વિસ્તાર, રત્નદીપ સોસાયટી, સરસ્વતી બાલ મંદિર ખાતે બે બૂથ આવેલા છે. આ બૂથ ઉપર સોસાયટીના મેઇન રોડથી લઈ અંદરના રોડ છેલ્લા એક વર્ષથી તોડી નાખવામાં આવ્યા છે. કામકાજ માટે પાર્કિંગની વ્યવસ્થા ના હોવાના કારણે પાર્કિંગની વ્યવસ્થા ના હોવાથી લોકો રોડની બંને સાઈડ પાર્કિંગ કરતા હોવાથી રોડ ટૂંકા થઈ ગયા છે. ત્યારે લોકો માટે, સિનિયર સિટીઝન માટે, દિવ્યાંગો માટે વોટિંગ કરવા જવું એ કષ્ટદાયક બને એવું છે અને વોટિંગ વખતે કોઈ ગંભીર અકસ્માત બને તો એમ્બ્યુલન્સ કે ડોક્ટરી સારવાર મળી શકે એમ નથી. આવા સમયે રોડની વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થાય, જેથી કરીને લોકો મતદાન કરી શકે તેવી વ્યવસ્થા નહીં થાય તો Ratnadeep society, Rishikesh society, Yamunanagar society, Nijanand society, Nalanda one, Yamunanagar, Kartikeya સોસાયટીના રહીશોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં મેઇન. અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલું છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે, ચૂંટણી અધિકારી કે નગરપાલિકા? આમાં કોઈ ધ્યાન, વારંવાર ફરિયાદ કરો છો તો કોઈ ધ્યાન લેતું નથી. એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે, બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો, નકર આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો વોટ.
બિલકુલ કંગાળ હાલતમાં રોડ થઈ ગયો. મેઇન રોડ અમારો ઋષિકેશ, રત્નદીપ અને યમુનાનગરનો રોડ આખો બાકી છે. વર્ષો બે વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી.
માગણી છે તંત્ર.
બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી. એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે, અને નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અ, Rishikesh society, Nijanand society, Ratnadeep society અને કૃષ્ણ યમુનાનગર, કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી.
Ratnadeep Ratnadeep યમુનાનગર, યમુનાનગર, નાલંદા એક અમારી માગણી.
તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં.